સ્વચ્છતા અભિયાન માન્ય કલેક્ટર સાહેબ, માન્ય વહીવટદાર સાહેબ ના નેજા હેઠળ ને માર્ગદર્શન હેઠળ જે Morbi નગરપાલિકામાં અંદર ચાલુ કરાવેલું, એની અંદર ચાર જેટલા નાયબ મામલતદારો, એની નીચે મહેસૂલી તલાટીઓ અને લગભગ સવા ત્રણસો જેવા સફાઈ કામદારો જે Morbi નગરપાલિકાના છે, એની સંયુક્ત ટીમ બનાવીને આપણે જે ચાલુ કરેલું એ દરમિયાન બહુ સારું આપણને પરિણામ જોવા મળેલું છે. જે દરરોજ કચરાનો નિકાલ થતો એનાથી લગભગ ત્રીસેક ટકા, ત્રીસથી ચાલીસ ટકા જેટલો વધારે કચરો આપણે મેળવવામાં સફળતા મેળવી છે. ડોર ટુ ડોરની કચરાની ઝુંબેશ દરમિયાન એમાં પણ ઘટાડો થવા પામેલ છે. અને આની સાથે સાથે આપણે લગભગ સો જેવી નવી હાથલારીઓ પણ કચરાના કલેક્શન માટેની Morbi નગરપાલિકાને મળી છે અને આપણે એનો ઉપયોગ ચાલુ કરેલો છે. અને લગભગ પાંચસોથી છસો જેવા જે જાહેર રસ્તા ઉપરના જે વૃક્ષો છે એનું પણ ટ્રી પેઇન્ટ માર્કિંગ પણ આપણે કરેલું છે ને ભવિષ્યમાં બીજા હજારેક જેટલા વૃક્ષોનું ટ્રી માર્ક પેઇન્ટ માર્કિંગની કામગીરી કરવામાં આવશે. આશરે સો ટન જેવો કચરો ડેઇલી નીકળતો Morbi નગરપાલિકાનો અને હવે દરરોજ લગભગ એકસો ત્રીસથી ચાલીસ ટન જેટલો કચરો હાલમાં દરરોજ નીકળે છે. સ્વચ્છતા ઝુંબેશ ચાલુ જ રહેશે. ફરીથી અમે એક ટીમ બનાવશું અને એ ટીમને ફરીથી અમે આ વસ્તુના સુપરવિઝન માટે લગાડશું. સ્વચ્છતા ઝુંબેશ માન્ય સાંસદ સભ્ય શ્રી એક કચ્છ લોકસભા ચાવડા સાહેબ અને આપણા પાસઠ મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાના નેજા હેઠળ પણ કરવામાં આવેલી અને એમાં પણ એમના સ્વયંસેવકોની ટીમ અને Morbi નગરપાલિકાની ટીમે સ્વચ્છતા ઝુંબેશ કરેલી છે. એમાં પણ અમે જાહેર વિજ્ઞપ્તિ વિજ્ઞપ્તિ આપી અને નંબર્સ આપેલા છે, જે અત્યારે પણ હું આપને આપી દઈશ. એ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી અને ડોર ટુ ડોરની જો ફરિયાદ હોય, એટલે કે ઘરે ઘરે કચરો ઉપાડવા ના આવતા હોય તો એના પણ આપણે જાણ કરી અને કમ્પ્લેન નોંધાવી શકીએ છીએ. અને એ સિવાય જો રોડ ઉપરનો કચરો જે સાફ કરવાનો હોય છે કે જે ગાર્બેજ કલેક્શન માટેની ટીમ હોય છે એના આવતી હોય તો એને પણ આપ કમ્પ્લેન નોંધાવી શકો છો. આના માટે અમે સૂચના આપી છે ટીમને કે જ્યારે ટ્રેક્ટર ઉપર કચરો આવે તો એને ઢાંકવામાં આવે, અન્યથા ટ્રેક્ટર એટલું બધું ભરી દેવામાં ના આવે કે જેના લીધે આવો કચરો રોડ ઉપર ઢોળવામાં આવે. આવી કોઈ બાબતો ધ્યાનમાં આવે તો આપ મારા ધ્યાને મૂકશો એટલે અમે નિરાકરણ કરી આપશું. ટેક્સ કલેક્શન માટે સઘન ઝુંબેશ આશરે લગભગ પંદર દિવસ પહેલાં હાથ ધરવામાં આવી હતી. એનું આપણને બહુ સારું પરિણામ જોવા મળ્યું છે. આશરે પંદરેક દિવસની અંદર આપણે દોઢ કરોડ જેટલી આવક નગરપાલિકાને થવા પામી છે અને આવીને આવી ઝુંબેશની કામગીરી સતત હાલમાં ચાલુ છે. અને જે મોટા બાકીદારો હતા એ પૈકી બે મોટા બાકીદારોનું આજે જપ્તીની કાર્યવાહી, એમને વિધિવત અલગ અલગ નોટિસો અને વોરંટ, જપ્તીના વોરંટ પાઠવવાની કામગીરી જ્યારે અમે પૂરી કરી હતી, તેમ છતાં પણ એમના દ્વારા ટેક્સ ભરપાઈ કરવામાં આવેલો નહોતો, તો અમે એને આજે સીલ મારવાની કામગીરી પણ કરેલી છે. આગામી સમયમાં પણ જપ્તીની કાર્યવાહી ચાલુ રહેશે.
નગરપાલિકા વતી હું નગરજનોને નમ્ર અપીલ અને વિનંતી કરું છું કે આપનો જે કંઈ પ્રોપર્ટી ટેક્સ અને અન્ય વેરાઓ બાકી હોય, આ આ સાલના બાકી હોય તેમજ અન્ય સાલના બાકી હોય, તો આપ તાત્કાલિક એમને ભરી આપો, જેથી કરીને નગરપાલિકાના જેટલા વિકાસના કામો હાથ ધરવામાં આવનાર છે એ અમે તાત્કાલિક હાથ ધરી શકીએ અને નગરજનોને વધારે સવલતો ઉપલબ્ધ કરાવી શકીએ. જપ્તી માટે ટોટલ આપણે આખરી નોટિસ એકસો એંસી જેટલી મિલકતોને આપી છે અને એ પૈકી વોરંટ દસ મિલકતોના કાઢવામાં આવેલા છે, જેનો સમય પૂરો થશે એટલે એમાં જપ્તીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલમાં આજે બે જપ્તીની કાર્યવાહી કરવામાં આવી છે, જેમની ટોટલ બાકી લગભગ સવા કરોડ જેટલી થતી હતી, પરંતુ એમના દ્વારા ટેક્સ ભરવાઈ કરવામાં નહોતો આવ્યો, તો એમાં આપણે એની મિલકતો સીલ કરેલી છે.